એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કોસ્મેટિક અને ડિસ્પોઝેબલ શોપમાંથી બે બાળ શ્રમિકોને મુક્ત કરાવવામાં આવ્યા છે. વડોદરાના ગોત્રીમાં શ્રીનાથજી માર્કેટમાં જુદી જુદી દુકાનોમાં બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવતી હોવાની બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં કોસ્મેટિક અને ડિસ્પોઝેબલ શોપમાંથી બે બાળ શ્રમિકોને મુક્ત કરાવવામાં આવ્યા છે. સાથે જ બે દુકાનદારોના સંચાલકો સામે ગોત્રી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બાળકોને શ્રમિક બનતા અટકાવવા માટે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા બાતમીદારોનું નેટવર્ક એક્ટિવ કરવામાં આવ્યું છે. તાજેતરમાં હેડ કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે ગોત્રી પોલીસ મથક વિસ્તારમાં શ્રીનાથજી ઘડિયાળ સર્કલ પાસેની જુદી જુદી દુકાનોમાં માલિકો દ્વારા નાના સગીર બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવી રહી છે. જેના આધારે સ્થળ પર રેડ કરવામાં આવી હતી. રેડમાં ભાવના બેંગલ્સ એન્ડ કોસ્મેટિકમાંથી 17 વર્ષીય બાળક અને શ્રી શક્તિનાથ પ્લાસ્ટિક એન્ડ ડિસ્પોઝેબલમાંથી 16 વર્ષીય બાળક કામ કરતા મળી આવ્યા હતા. દુકાન માલિકો દ્વારા બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હોવાની ધ્યાને આવ્યું હતું. જેથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ દ્વારા ભાવના બેંગલ્સ એન્ડ કોસ્મેટિકના સંચાલક જયેશ નાનકરામ ચેતવાણી, રહે એસકે કોલોની, વારસિયા અને શ્રી શાંતિનાથ પ્લાસ્ટિક એન્ડ ડિસ્પોઝેબલના સંચાલક આશિષ પવનકુમાર જૈન, રહે મંગલદીપ સોસાયટી, વાસના રોડ વિરુદ્ધ ગોત્રી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.